વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારી સમક્ષ સામાન્ય જ્ઞાનનો વિડીયો લઈને આવ્યો છું. આમાં હું તમને પહેલા એક પ્રશ્ન આપીશ, થોડોક તમને વિચારવાનો સમય અને પછી હું એનો ઉત્તર કહીશ. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, ગુજરાત રાજ્યમાં પંચાયતી રાજનો અમલ ક્યારે થયો છે? તેનો ઉત્તર છે પહેલી એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠમાં ગુજરાત રાજ્યમાં પંચાયતી રાજનો અમલ થયો હતો. પ્રશ્ન નંબર બે, ગુજરાતનું સૌથી મોટું સરોવર કયું છે? એનો જવાબ છે નળ સરોવર એ ગુજરાતનું સૌથી મોટું કુદરતી સરોવર છે. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતમાં ડાયનોસોરના ઈંડા કઈ જગ્યાએ મળી આવ્યા છે? તેનો ઉત્તર છે મહીસાગર જિલ્લામાં બાલાસિનોર પાસે આવેલા રૈયાલી ગામમાં. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતનું પ્રથમ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક કયું છે અને ક્યાં આવેલું છે? તેનો ઉત્તર છે અમદાવાદમાં આવેલું સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં ખાલસા નીતિ કોણે દાખલ કરી હતી? ભારતમાં ખાલસા નીતિ દાખલ કરનાર હતો લોર્ડ ડેલહાઉસી. પ્રશ્ન નંબર છ, ગુજરાત રાજ્યમાં વિધાનસભાની કેટલી બેઠકો છે? તેનો ઉત્તર છે ગુજરાત વિધાનસભામાં એકસો બ્યાસી બેઠકો છે. પ્રશ્ન નંબર સાત, નવસો ત્રેપન બારીઓવાળો હવા મહેલ ક્યાં આવેલો છે? તેનો ઉત્તર છે રાજસ્થાનમાં જયપુરમાં આવેલો છે. પ્રશ્ન નંબર આઠ, ભારતમાં આયોજન પંચની રચના ક્યારે કરવામાં આવી હતી? એનો જવાબ છે પંદર માર્ચ ઓગણીસો પચાસના રોજ આયોજન પંચની રચના કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર નવ, ઇંગ્લિશ ખાડી એટલે કે ઇંગ્લિશ ચેનલ તરનાર પ્રથમ એશિયન મહિલા કોણ હતી? તમે જાણો છો, તે હતા આરતી શાહ.
પ્રશ્ન નંબર દસ, દ્વારકા શહેર કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ શોધો. તેનો ઉત્તર છે દ્વારકા શહેર ગોમતી નદીના કિનારે વસેલું છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. રોજ સામાન્ય જ્ઞાન વધારતા આવા નવા વિડીયો જોવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર.